નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર માતૃભાષા ગુજરાતીમાં જ ગુજરાતના વિદ્યાર્થીઓનો પાયો કાચો છે દર વર્ષે ધોરણ 10 માં ભણતા એક લાખ થી વધુ બાળકો નાપાસ થાય છે માતૃભાષા ગુજરાતીમાં જે ગુજરાતના વિદ્યાર્થીઓનો પાયો હજુ કાચો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે છેલ્લા કેટલાક સંવર્ષમાં ધોરણ દસના ગુજરાત બોર્ડના પરિણામ પર નજર કરવામાં આવે તો અંદાજે એક લાખ જેટલા વિદ્યાર્થીઓ ગુજરાતીમાં જે નાપાસ થતાં જણાવે છે ગત વર્ષે ધોરણ દસની પરીક્ષામાં કુલ છ પોઈન્ટ પચીસ લાખ વિદ્યાર્થીઓએ ગુજરાતી ભાષાની પરીક્ષા આપી હતી જેમાં નવ લાખ છ હજાર બસો ને છ્યાસી જેટ નાપાસ થયા હતા બે હજાર બાવીસમાં સ્થિતિ વધારે ખરાબ હતી એ વખતે છ પોઈન્ટ ચોસઠ લાખ પરીક્ષાર્થીઓમાંથી એક પોઈન્ટ અઢાર લાખ નાપાસ થયા હતા ગત વર્ષે ધોરણ દસ ની પરીક્ષામાં કુલ છ લાખ વિદ્યાર્થીઓએ ગુજરાતી ભાષાની પરીક્ષા આપી હતી જેમાં નવ લાખ છ હજાર બસો ને જેટલા નાપાસ થયા હતા બે હજાર બાવીસ માં સ્થિતિ વધારે ખરાબ હતી એ વખતે છ પોઈન્ટ ચોસઠ લાખ પરીક્ષાર્થીઓમાંથી એક પોઈન્ટ અઢાર લાખ નાપાસ થયા હતા જાણકારોના મતે ગણિત વિજ્ઞાન બાદ જે વિષયમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ ફેલ થયા હોય તે વિષય છે ગુજરાતી આજ ઘણા વિદ્યાર્થીઓની માતૃભાષા ગુજરાતી હોવાના છતાં યોગ્ય રીતે ગુજરાતી લખતા તો દૂર વાંચતા પણ નથી આવડતી હવે માતૃભાષાની દિશામાં વિદ્યાર્થીઓનું સ્તર સુધરે તે દિશામાં શરૂઆતથી જ મહેનત કરવી પડશે પાયો જ કાચો હશે તો તેનાથી આગળ જતાં ગુજરાતીમાં નબળું પરિણામ આવે તેવી સંભાવના વધી જાય છે મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે